મહાકાય સૂર્યકોટિ સમાપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. ઓમ ગં ગણપતયે નમો નમઃ. શ્રી સિદ્ધિવિનાયક નમો નમઃ. અષ્ટવિનાયક નમો નમઃ. ગણપતિ બાપા મોરયા. બોલો પુરુષોત્તમ રાય કી જય. પુરુષોત્તમ માસના પાવન દિવસોમાં આપણે કથારૂપી ગંગામાં સ્નાન કરી રહ્યા છીએ, ત્યારે દ્રઢધન્વા રાજાને વાલ્મીકી ઋષિ ભગવાન પુરુષોત્તમની પૂજાનું મહત્વ સમજાવ્યું, પૂજા વિધિ સમજાવી. આગળ ષોડશોપચાર પૂજા કરી ભગવાનની કઈ રીતે પ્રતિષ્ઠા કરવી તેનું વર્ણન કરતા કહે છે કે હે રાજન, ભગવાનની માટીની પ્રતિમા, ધાતુની પ્રતિમા કે જે ગરમ કરીને ધાતુમાં પ્રતિમા બનાવવામાં આવે, આવી પ્રતિમાની જો એમ જ સ્થાપના કરવામાં આવે તો તે ભગવાનની સ્થાપના નથી થતી, પરંતુ બીજ મંત્રો દ્વારા જો એની સ્થાપના કરવામાં આવે, તેની પ્રતિષ્ઠા કરવામાં આવે તો તેમાં ભગવાનનો વાસ થઈ જાય છે. કેવી રીતે આનું વિધાન સમજાવતા ઋષિ મુનિ કહે છે કે સૌથી પહેલા તો ભગવાનની બીજ મંત્રો દ્વારા સ્થાપિત કરવા, ત્યારબાદ પંચામૃતથી સ્નાન કરાવવું, શુદ્ધ જળથી સ્નાન કરાવવું, ભગવાનને વસ્ત્ર જનેઉ પ્રદાન કરવા, બધું જ મંત્રોચ્ચાર દ્વારા કરવું. બધા મંત્રો બીજ રૂપે, બીજ મંત્ર રૂપે ટૂંકમાં આપેલા છે. તો આનું યોગ્ય બ્રાહ્મણના માર્ગદર્શન હેઠળ આ કાર્ય કરવું. ત્યારબાદ ભગવાનને નૈવેદ્ય ચડાવવું, પાનનું બીડું, લવિંગ સોપારી, પાનનું બીડું ભગવાનને ધરાવવું, આચમન અર્થે પાણી, જલ ભગવાનને આપવું. ત્યારબાદ ભગવાનનો દીવો કરવો, દીવો કર્યા બાદ ભગવાનની પૂજા કરવા, ભગવાનને આહ્વાહન કર્યા બાદ સ્નાન કરાવ્યું, પૂજા કરી, આહ્વાહન કરવું એ જરૂરી છે. કારણ કે સામાન્ય મનુષ્યને પણ જો તમે આમંત્રિત નથી કરતા તો એ તમારા ઘરે નથી આવતા. તો આ તો ત્રિલોકનો નાથ, આનું આહ્વાહન કરવું, આમંત્રિત કરવા, હે પ્રભુ, હે દયાળુ, અમારા ઘરે પધારો. આમંત્રિત કર્યા બાદ તેનું પૂજન કરવું, આરતી ઉતારવી, નૈવેદ્ય ધરાવવું. હે પ્રભુ, અમે સ્વચ્છ મનથી તમને અર્પણ કર્યું છે, તે ભોગનો સ્વીકાર કરો. હે પ્રભુ, શુદ્ધ નદીઓના જળ અમે જે આ તમને આચમન આપ્યું છે તેમાં માની અને પાણીનું આચમન કરો. આવી રીતે મનોમન પૂજા કરવી. ત્યારબાદ ભગવાનનું સ્વરૂપને નિહાળવું. ભગવાનના પ્રત્યેક અંગોની પૂજા કરી છે, વસ્ત્ર પ્રદાન કર્યા છે, આભૂષણો શણગારાયેલા છે, આવા પ્રભુને નિરખવા. માત્ર આંખોથી જોઈ લેવું એ પ્રભુના દર્શન નથી. એ છબી તમારી ભીતર ઉતરે, તમારી આંખ રૂપી દ્વારથી તમારા હૃદય કમળમાં બિરાજે ત્યારે પ્રભુના દર્શન કર્યા કહેવાય. પ્રભુની ઝાંખી ત્યારે સફળ બને જ્યારે પ્રભુનું સ્વરૂપ તમારા હૃદય સુધી, તમારા હૃદય કમળની અંદર બિરાજિત થાય છે ત્યારે. આપણો સુરદાસ કમળ સમાન નેત્ર છતાં પણ ભગવાનના દર્શન કરી શકતા હતા. તો આ સુરદાસે જે રીતે ભગવાનની ભક્તિ કરી છે, જે રીતે ભગવાનને નિહાળ્યા છે, તે રીતે જો આપણા અંતર્મન, આપણા હૃદયના ચક્ષુથી જો ભગવાનને નિહાળી શકીએ, આપણા હૃદયમાં સ્થાપિત કરી શકીએ, ત્યારે આપણા દર્શન, આપણી પૂજા યોગ્ય ગણાય, સાર્થક ગણાય. આવી રીતે ભગવાનની ઝાંખી કર્યા બાદ ભગવાનને બે હાથ જોડી નતમસ્તક થઈ અને મંત્રોચ્ચાર કરવો. મંત્રહીનમ ક્રિયાહીનમ ભક્તિહીનમ સુરેશ્વર યત પૂજિતમ મયા દેવ પરિપૂર્ણ તદસ્તુ મે. ગતમ પાપં ગતમ ગતમ દારિદ્રમેવ ચ આગતા સુખ સંપત્તિ પુણ્યોહમ તવ દર્શનાત. હે પ્રભુ, નથી મંત્ર જાણતો, નથી કોઈ ક્રિયાકાંડ જાણતો, નથી હું ભક્તિ જાણતો. હે સુરેશ્વર, હે સુરોના ઈશ્વર, હે દેવોના ઈશ્વર, હે પ્રભુ, જેવી રીતે મેં તમારી પૂજા કરી છે, પરિપૂર્ણ તદસ્તુ મે, તે તમે પરિપૂર્ણ સ્વીકાર કરજો, તમે માની લેજો. હે પ્રભુ, મારી પૂજાનો સ્વીકાર કરજો. ગતમ પાપમ ગતમ દુઃખમ, ગતમ પાપ પણ ચાલ્યા જાય, દુઃખ પણ ચાલ્યા જાય. ગતમ દારિદ્રમેવ ચ, જ્યાં સ્વયં સાક્ષાત લક્ષ્મીપતિનો વાસ હોય ત્યાં દારિદ્ર્યને કોઈ સ્થાન નથી. આગતા સુખ સંપત્તિ, અને જ્યાં ચતુર્ભુજ વિષ્ણુ પરમાત્મા શ્રી પુરુષોત્તમ સ્વયં હોય ત્યાં સુખ અને સમૃદ્ધિ નિસંદેહ હોય છે. પુણ્યોહમ તવ દર્શનાથ, હું તમારા દર્શન કરીને પુણ્યશાળી બન્યો છું. ભગવાનની આ રીતે પૂજા કર્યા બાદ ઘીનો દીવો અખંડ રાખવો અને ભગવાનની પૂજા અર્ચન કરવી. મનમાં આખો દિવસ શ્રી હરિનું સ્મરણ કરવું. દરરોજમાં નદીએ સ્નાન કરી ટાટાગોરનું પૂજન કરવું. બ્રાહ્મણો દ્વારા કહેવાતા અધ્યાયો તેમજ કથાનું એક ચિત્તે સંપૂર્ણ ભક્તિ ભાવયુક્ત સ્મરણ કરવું. કહેવાય ને, મન હોય તો માંડવે જવાય, તો મન અને શરીર બંને એક સાથે કથા સાંભળતી વખતે ત્યાં સ્થિર રાખવા. આવી રીતે જો કથાનું શ્રવણ થાય, એકાદશી, પૂનમ, બધા યોગો આવે છે, જે વ્યતિપાત યોગ છે, વૈકૃતિ યોગ છે, આ બધા યોગના યોગ્ય દાનો કરવા. આંગણેથી કોઈને ભૂખ્યું જવા દેવું નહીં. આંગણું વારી સ્વચ્છ રાખવું, ઘર સ્વચ્છ રાખવું, કારણ કે સ્વચ્છતામાં પ્રભુતાનો વાસ છે. આપણા ભાણેજ, બેન અને દીકરીઓને પ્રસન્ન કરવા, યોગ્ય દાન પુણ્ય કરવું. આટલું કરવાથી ભગવાનની અસીમ કૃપા તમારા પર ઉતરે છે. રાજને ઋષિ દ્વારા કહેવાયેલા આ ષોડશોપચાર વિધિ કઈ રીતે કરવી તે જાણ્યું. અહીંયા એકવીસમો અધ્યાય સમાપ્ત થાય છે. બોલો પૂર્ણ પુરુષોત્તમ રાય કી જય.
આજે છ પંચાવન સુધી વ્યતિપાતનો યોગ છે, સાંજે છ પંચાવન સુધી. તો યોગ્ય દાન, સંપુટનું દાન, તલનું દાન અવશ્ય કરવું, અવશ્ય પુણ્ય મેળવી શકાય તેવું અમૂલ્ય યોગ આજે બની રહ્યો છે. દર પોણા ત્રણ વર્ષે આ પુરુષોત્તમ માસ આવે છે, પરંતુ આ વખતે પુરુષોત્તમ માસના બહુ જ સુંદર બધા યોગો બની રહ્યા છે. આથી બને તેટલું બહુ વ્યવસ્થિત રીતે દાન પુણ્ય ધર્મ કરવો, કારણ કે દોઢસો વર્ષે એવું કહેવામાં આવે છે, જ્યોતિષાચાર્યો કહે છે કે દોઢસો વર્ષે આ બધા યોગો બન્યા છે. તો આ યોગનો પૂરેપૂરો લાભ લઈ શકાય એટલો લેવો. આપણે દ્રષ્ટાંત કથાઓ જે દરરોજ સાંભળીએ છીએ તે દ્રષ્ટાંત કથાઓ તરફ આગળ વધીએ છીએ. તો આ દ્રષ્ટાંત કથાઓમાં આજે એક રાજા અને તેની બે રાણી વિશે વાત કરવાના છે. શું સમજાવી જાય છે આ રાજા અને રાણી તે સમજીએ. રૂપનું મહત્વ કેટલું, ધર્મનું મહત્વ કેટલું, જ્ઞાનનું મહત્વ કેટલું, અને ભગવાનની કૃપાથી જો તમને રૂપ, ઐશ્વર્ય અને સમૃદ્ધિ મળે છે તો તે કેવી રીતે પચાવવી એ પણ મહત્વનું છે ને. ખાવું તો સામાન્ય વસ્તુ છે, ખાઈ તો શકાય, પણ ખાધા પછી એ પાચન થવું જરૂરી છે ને. તેવી રીતે રૂપ, વૈભવ અને સમૃદ્ધિ ભગવાનની કૃપા હોય તો અવશ્ય મળી જાય છે, પણ એ પચાવવી, એમાં કેવું વર્તન કરવું તે ખૂબ મહત્વનું છે. નગરમાં રાજા અને રાણી ખૂબ જ પ્રેમથી અને શાંતિથી જીવન વ્યતીત કરતા હતા. આઠ દસ વર્ષ વીત્યા છતાં આ રાણીને સંતાન સુખ પ્રાપ્ત થયું નહીં. આથી રાજાએ બીજા લગ્ન કરવાનું નક્કી કર્યું. બીજા લગ્ન કર્યા છે. આ રાણી પેલા રાણી કરતા રૂપમાં દેખાવડા છે, જ્ઞાન પણ છે, રાજ્ય શાસનમાં પણ મદદ કરે છે.
થોડો સમય ગયો, ભગવાનની કૃપા થઈ, દેવાંશી સુંદર મજાનો એક પુત્ર પણ એને પ્રાપ્ત થયો. હવે તો આ રાણીના માન દિવસે ને દિવસે વધતા જાય છે. બધી વાતમાં પારંગત, દેખાવમાં ખૂબ સુંદર, પુત્રની માતા આ રાણીનો માન ખૂબ વધ્યું છે. પણ માનની સાથે સાથે આ રાણીનો રૂબાબ પણ વધ્યો છે. પેલી રાણીને અપમાનિત કરતા ખચકાતા નથી. ધીરે ધીરે રાજાને પણ અપમાનિત કરતા ખચકાતા નથી. જો રાજાનું માન નથી તો તેની સામે અન્ય પ્રધાનોનું કે નગરજનોનું તો શું કહેવું? ગમે તેનું ગમે ત્યારે અપમાન કરી નાખે છે. અભિમાન આવી ગયું છે કે મને બધી ખબર પડે. અને જ્યારે માણસમાં આઈ એમ સમથિંગનું પદ આવી જાય, મગજની અંદર એવું કંઈક ભરાઈ જાય, ત્યારે સમજી લેવું કે પરમ કૃપાળુ પરમાત્મા જો આપણે કાંઈક છીએ તો તે બધું છે. આઈ એમ સમથિંગ તો he is everything. આપણે કાંઈક છીએ તો એ બધું જ છે. એની લીલા પણ ખૂબ ન્યારી છે. ધીરે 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 આ ઉપદ્રવ બહુ વધવા માંડ્યો છે, ચરમસીમાએ પહોંચ્યો છે. રાણીનું રાજા પેલી જે રાણી છે તેના તરફ હવે તો જોતા સુધા નથી. તેના વાસમાં, તેના રૂમમાં આ રાજા હવે આંટો મારવા પણ નથી જતો. અને સારું કોઈ કર્મ કર્યું હોય ને તો એ વાતને ફેલતા વાર લાગે, પણ કંઈક આવું હોય ને તો એ સમાચાર બહુ વાયુ વેગે પ્રસરે. મહેલમાં અને હવે તો નગરમાં પણ આ વાત ફેલવા લાગી છે કે રાજા માટે પહેલા જે રાણી છે તે માનીતા નથી, બીજા રાણી બા છે તેનું ખૂબ માન છે. આ વાત ફેલી છે, આના કારણે હવે જો રાજા જ માન નથી આપતા તો એ રાણીને પ્રજા તો ક્યાંથી માન આપવાની? સંસારમાં એક ખૂબ સમજવા જેવું દ્રષ્ટાંત છે કે જીવનના રથના બે પૈડા સમાન રીતે ચાલે, એટલે કે પતિ અને પત્ની, તો જ આ રથ ખેંચી શકાય. પરંતુ જ્યારે બધાને ખબર પડશે કે પતિ પત્નીનું માન નથી રાખતા કે પત્ની પતિનું માન નથી રાખતા, ત્યારે બહારના માણસો આ સો ટકા બીજા પાત્રનું માન નહીં જ કરે. આથી નાની સુની વાત, નાના સુના ઝઘડા, જ્યાં વાસણ હોય તે પણ સાથે ખખડે છે, તો નાની સુની વાતમાં બને ત્યાં સુધી ઘરની બહાર ના જાય તેનું ધ્યાન રાખવું.
કારણ કે જે ચતુર માણસ હોય તે પોતાની પત્નીને રાણી બનાવીને પોતે રાજા બને છે. ચતુર નારી પોતાના પતિને રાજા બનાવીને પોતે રાણી બને છે. પરંતુ જેનું દિમાગ કામ નથી કરતું, આવો આવી સ્ત્રી અને આવા પુરુષ બહારના માણસોની સમક્ષ, દુનિયાની સમક્ષ પોતાના જીવનસાથીને નકામા ગણે છે. અને આના જ કારણે એક સમય એવો આવે છે કે જ્યારે પોતાનું માન પણ સમાજમાં જળવાતું નથી. ત્યારે નગરજનો પણ આ રાણીને ખાસ માન આપતા નથી, નોકર ચાકરો ધ્યાન આપતા નથી. પરંતુ આ રાણી ભલે મહેલના ખૂણામાં એક રૂમ આપવામાં આવી છે, તેમાં રહેવા માંડ્યા છે, પણ પોતાનું ધ્યાન, પોતાની ઉર્જા તે હરિભક્તિમાં લગાડી દીધી છે. વલોપાત કરવામાં નથી લગાવી, લગાડી દીધી ભક્તિ કરવામાં. ભગવાનનું ભક્તિ કરે છે. આવું કરતા કરતા પુરુષોત્તમ માસ આવે છે. હવે આ રાણીબા નદીએ નાવા જાય, કાંઠાગોરનું પૂજન કરે, ભગવાનની પ્રતિષ્ઠા કરી છે ઘરમાં, પોતાના રૂમમાં તેની પૂજા કરે, એક ટાણું કરે. હવે આ નાના રાણીથી જોવાય નહીં. બધા મસ્તી કરે, ભક્તાણી ભક્તાણી કહીએ એની મજાક ઉડાવે, પણ આ રાણીબા કઈ ધ્યાન લેતા નથી, એ તો પોતાના ભક્તિમાં લીન છે. હવે આનાથી કઈ ફરક ના પડ્યો. આથી નાની રાણીએ કાવતરું રચ્યું. રસોડામાં પણ એનું જ ચાલે છે, સરખું ભોજન રાણીને પહોંચતું નથી. આ વાત મોટા રાણીને થઈ. આથી એને નક્કી કર્યું કે જેવી હરિની ઈચ્છા, એક ટાણું પણ નહીં, આપણે ઉપવાસ ચાલુ કરો. તેને ઉપવાસ કર્યા. હવે આ તો કેવી રીતે સહન થાય? રાજાજીના કાન ભરવાના ચાલુ કર્યા છે કે રાજાજી, આ મોટા રાણી કંઈક કરે છે, મને લાગે છે કે આ કાવતરા રચાય છે અને અવશ્ય તમારા જીવની હાનિ છે. લાગે છે કે તે તેના પિયરવાળા અહીંયા હવે આપણા રાજ્યમાં કબજો કરવા માંગે છે. આથી આ રાણીબાઈએ આવા કાવતરા ચાલુ કર્યા છે. રાજા કાચા કાનના છે, સંપૂર્ણ પ્રભાવમાં છે નાની રાણીના. આથી આ રાણી પહેલા જે રાણી છે મોટા, તેને નગરની બહાર કાઢી મૂકવાનો આદેશ આપ્યો. રોતા કકડતા પ્રભુનું સ્મરણ કરતા, ઉપર આકાશ નીચે ધરતી સિવાય હવે એનો કોઈ આશરો નથી. ત્યારે આ રાણીબા નગરની બહાર ચાલ્યા જાય છે. રસ્તામાં એક ગાય મળે છે. આ રાણીને પોતાને પણ ઉપવાસ છે, છતાં આ ગાય તરસી લાગી. બાજુમાં જ નદી જાતી હતી, તેનું પાણી ઊંડું હોવાથી આ ગાય પાણી નહોતી પી શકતી. તેમાંથી પાણી ભર્યું અને ગાયને પીવડાવ્યું. ત્યાંથી આગળ ગયા, એક અવાવરું શિવાલય જોયું.
ભક્તિ હૃદયમાં હતી, આથી આ શિવાલયને સાફ કર્યું, જળ ચડાવ્યું, ફૂલ અને બિલીપત્ર શિવજીને ચડાવ્યા, વિશ્રામ કર્યો અને ત્યાંથી અશક્ત શરીર, કારણ કે ઉપવાસ છે, લથડિયા ખાતા ખાતા આગળ ચાલે છે. નાગ સાપ જેને કહી શકાય તે ઝઘડી રહ્યા છે. હાથ જોડી અને વિનંતી કરે છે કે હે નાગ દેવતાઓ, તમે આમ ઝઘડો નહીં. અને પ્રેમમાં એ તાકાત છે કે આ કરી શકે. સર્પો પણ છૂટા પડી જાય છે. રાણીની વિનંતી સાંભળી, પ્રેમભર્યા શબ્દો સાંભળીને તે છૂટા પડીને પોતપોતાના રસ્તે જાય છે. ત્યાંથી આગળ ચાલે છે કે ઋષિના આશ્રમની સમીપ પહોંચે છે, ત્યાં ચક્કર આવે છે અને ત્યાં જ બેભાન થઈને આ રાણી ઢળી પડે છે. ઋષિ કુમારો જે આજુબાજુમાં કામ કરે છે તરત જ આ રાણીને લઈ અને આશ્રમમાં લઈ જાય છે. આશ્રમના ઋષિ ખૂબ જ્ઞાની, મોઢે પાણી છાંટી આ બેનને ભાનમાં લાવ્યા છે અને તરત જુએ છે કે આ તો રાણીબા છે. તમે પુરુષોત્તમ માસનું જે આ વ્રત કર્યું છે તેનાથી ભગવાનની કૃપા તમારા પર અવિરત વરસી રહી છે, તમારા પુણ્યનો ઉદય થયો છે, તમે ફરીથી રાજમહેલમાં જાઓ, પ્રસ્થાન કરો, જરૂરથી તમને શુભ સમાચારો સાંભળશે અને તમારા જે પતિએ અપમાન કર્યું છે તે જ તમારું નગરના દ્વારે સ્વાગત કરવા આવશે. ઋષિના વચન સાંભળી પ્રણામ કરી અને રાણી પરત ફરે છે. રસ્તામાં નાગનું જોડું મળ્યું. બહેન તરત વાચા ફૂટી છે અને બોલી ઉઠ્યા, બહેન, અમને લડતા ઝઘડતા રોક્યા છે, તમારો આ ઉપકાર છે, તમે અમને બેન તરીકે માર્ગદર્શન આપ્યું છે, તો ભાઈઓ તમને એમ જ ના જવા દે. આ કાપડા રૂપે રત્ન આભૂષણો તમે આપીએ છીએ તેનો સ્વીકાર કરો. રાણીએ રત્ન આભૂષણો લીધા છે. ત્યાંથી આગળ નીકળ્યા, શિવાલયમાં ફરીથી વિશ્રામ કર્યો, ભગવાનની પૂજા કરી અને ભગવાનને નૈવેદ્ય ધરાવ્યું ફળ ફૂલનું, કે તરત જ દિવ્ય ચમત્કાર થયો છે. રાણીનું રૂપ કંચન વર્ણની કાયા બની છે અને રાણીનું રૂપ રૂપ રૂપના અંબાર જેવું બન્યું છે. ત્યાંથી આગળ વધ્યા, શરીરમાં નવચેતનની સાથે ગાય મળી છે. ગાય માતાએ તરત વાચા ફૂટી અને કીધું કે દીકરા, તે હું તરસી હતી ને તે મારી આંતરડી ઠારી છે. અમૃતનો દૂધનો કળશ આપ્યો છે અને કહ્યું કે આનાથી વિવિધ પકવાનો બનશે અને તારા સર્વ મનોરથો પૂર્ણ થશે. એ દૂધ પિતાની સાથે જાણે રાણીમાં અલૌકિક તેજનો રેલાઈ રહ્યું છે. આગળ આવતા ગોવાળીઓ જોઈ જાય છે, દોડતો મહારાજ પાસે જાય છે. મહારાજને વર્ણન કરે છે કે મહારાજની જય હો, મોટા રાણીબા નગર તરફ પ્રયાણ કરી રહ્યા છે, પણ એના રૂપમાં અજબ કાંતિ છે, અજબ તેજ છે. રૂપ રૂપના અંબાર જેવા રાણીબા સામું પણ જોઈ શકાતું નથી, જાણે કોઈ દૈવી શક્તિ એનામાં હોય આવા લાગી રહ્યા છે. આ સાંભળી રાજાને આશ્ચર્ય થાય છે. પરમ કૃપાળુ પરમેશ્વર સત્ય સત્યનારાયણ દેવની કૃપા થાય છે, પુરુષોત્તમ ભગવાનની કૃપા થાય છે અને તરત જ એના મનમાં સારા વિચાર આવે છે. તરત જ આ જોવા માટે નગરે દરવાજે જાય છે, ત્યાં રાણીને આવતા જોઈ ઢોલ નગારા સાથે આ રાણીનું સ્વાગત થાય છે. ઘરમાં મહેલમાં લઈ આવે છે ને પોતાની ભૂલ છે એવો સ્વીકારી પશ્ચાતાપ કરે છે. રાણી વિશાળ હૃદયના ભક્તિભાવવાળા છે, શાંતિથી સંપીને રહેવા માંડ્યા છે. દિવસો જતા ભગવાન પુરુષોત્તમની કૃપાથી સુંદર દેવાંશી પુત્રને, તેજસ્વી પુત્રને જન્મ આપે છે અને બધા જ સંપી અને શાંતિથી રહે છે. ભગવાન પુરુષોત્તમની કૃપા આપણા પર અવિરત વરસતી રહી છે, વરસતી રહેશે આવી પ્રાર્થના સાથે હે પરમ કૃપાળુ પરમાત્મા, તમારી કૃપા રાણી પર વરસાવી તેવી અમારા સૌ પર વરસાવજો. કથા વાંચનાર, સાંભળનાર અને તમારા દર્શન માત્ર કરનાર પર તમારી કૃપા અવિરત રાખજો. ભૂલચૂક થઈ હોય તો માફ કરજો. બોલો પૂર્ણ પુરુષોત્તમ રાય કી જય, કાંઠા ગોરમાની જય, અપને અપને માત પિતા કી જય.